વડોદરાના છાણી જકાતનાકા પાસે યોગીનગર ટાઉનશીપ નજીક એક બાળકી બોરવેલમાં પડી હોવાનો કોલ મળ્યો હતો, જેથી છાણી ટીપી તેર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગની સાથે સાથે પોલીસ પણ સ્થળે પહોંચી હતી, જે બાદ બાળકી દસ થી પંદર ફૂટ ઊંડા ખાડામાં ફસાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ બાળકીના રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી. બાળકીને મિનિટોમાં જ બહાર કાઢવામાં આવી હતી, પરંતુ બાળકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મૃતક બાળકીનું નામ ટપુર રાય, ઉંમર વર્ષ ચાર હતું. અથાગ મહેનત બાદ પણ બાળકીને બચાવી શકાઈ નહીં. કન્સ્ટ્રક્શન સાઇટની કામગીરી દરમિયાન કરાયેલ પિલ્લરના ખાડામાં બાળકી ખાબકી હતી. બાળકીને તબીબે મૃત જાહેર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. સવારના અગિયાર વાગ્યાની આસપાસ બાળકીના માતા પિતા ઘરે હતા. તે દરમિયાન રમતા રમતા બાળકી બાજુના ખેતરમાં ચાલી ગઈ હતી, જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું. પતરાની ઓરડી બનાવવા માટે ખોદવામાં આવેલા આઠથી દસ ફૂટ ઊંડા ખાડામાં બાળકી ઊંધા માથે પડી ગઈ હતી, જે અંગેની જાણ થતાં પરિવારજનો દોડી ગયા હતા અને બહાર કાઢવાના પ્રયાસો શરૂ કર્યા. ત્યારબાદ સાડા અગિયાર વાગે છાણી ટીપી તેર ફાયર બ્રિગેડને ઘટનાની જાણ કરવામાં આવી, જેથી તરત જ છાણી ફાયરની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. તેને પહોંચતા દસથી પંદર મિનિટ જેટલો સમય લાગ્યો. અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.